નમસ્કાર દોસ્તો, માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજે જે ભોજનમાં છે દાળ, ભાત, શાક, રોટલી. એવી રીતના અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ અલગ અલગ ભોજન આપવામાં આવે છે. શું તમારે પણ જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગીય પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. અમારો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક. એ નંબર ઉપર પણ જાણકારી કરી શકો છો. આવો આપણે જોઈએ ભોજન. આપણે ત્યાં નાના મોટો કોઈ પણ પ્રસંગ હોય અને લાડુ કે કોઈ પણ એવું મિષ્ટાનમાં વધ્યું હોય તો અમારા ટ્રસ્ટને જાણકારી કરી શકો છો, તો અમે આવી અને લઈ જઈએ છીએ. અથવા આજુબાજુના ગામમાં રહેતા હોય, તમારે કોઈ પણ ચોખા, અનાજ, કરિયાણું કોઈ પણ વસ્તુ આપવું હોય તો અમારો મોબાઈલ નંબર છે, તે મોબાઈલ નંબર ઉપર જાણકારી કરવા વિનંતી છે અને તે નંબર ઉપર જાણકારી કરો એટલે અમે આવી અને લઈ જઈએ અથવા તમારે પહોંચાડવામાં. આપણે જે પણ યોગ્ય દાન આપવું હોય તો અમારો શોર્ટ વિડીયોમાં ક્યુઆર કોડ આપવામાં આવે છે, તો ક્યુઆર કોડ ઉપર જે પણ તમારી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન પહોંચાડી શકો છો. અથવા ગાંધી હોસ્પિટલમાં તમે આવો તો રૂબરૂ આવી અને યોગ્ય દાન તમારું આપી શકો છો. આ આપણે હોસ્પિટલ છે, ગાંધી હોસ્પિટલ, વિરમગામની સરકારી ગવર્મેન્ટ હોસ્પિટલ. આપણે માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ વિરમગામ.
ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય, તે જ રીતના જે તમારા યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન અમારો મોબાઈલ નંબર છે, તે મોબાઈલ નંબર ઉપર પણ જાણકારી કરી શકો છો.